ચોલુક્ય વંશના રાજાઓમાં મૂળરાજ નામનો પરાક્રમી રાજા થઈ ગયો. તેના મૃત્યુ પછી તેનો પુત્ર ચામુંડરાજ ગુજરાતનો રાજા થયો. ચામુંડરાજ પછી ગુજરાતની ગાદી પર દુર્લભરાજ આવેલો. દુર્લભરાજ પ્રજામાં ખૂબ પ્રિય બનેલો, કારણ કે તે પક્ષપાત રાખ્યા વિના રાજ્ય કરતો હતો. દુર્લભરાજ પછી તેનો પરાક્રમી પુત્ર ભીમદેવ રાજગાદી પર આવ્યો. રાજા ભોજને પણ લોકો ભૂલી જાય તેવો એ દાનેશ્વરી હતો. ભીમદેવને બે રાણીઓ હતી. બંને રાણીઓએ એક એક પુત્રને જન્મ આપ્યો હતો. મોટો પુત્ર ક્ષેમરાજ અને નાનો પુત્ર કર્ણ. ભીમદેવે પોતાનું રાજ્ય નાના પુત્ર કર્ણને આપ્યું અને મોટા પુત્ર ક્ષેમરાજને દધિસ્થલી નામનું ગામ આપ્યું. ક્ષેમરાજને દેવપ્રસાદ નામનો પુત્ર હતો. દેવપ્રસાદ ઉપર રાજા ભીમદેવને ખૂબ પ્રેમ હતો. દેવપ્રસાદને ત્રિભુવનપાલ નામનો પરાક્રમી પુત્ર જન્મ્યો. રાજા કર્ણે પોતાનું રાજ્ય પુત્ર સિદ્ધરાજને સોંપતી વખતે કહેલું,
તારે દેવપ્રસાદની સાર સંભાળ રાખવાની છે.
એવી જ રીતે દેવપ્રસાદે પોતાના મૃત્યુ સમયે સિદ્ધરાજને કહેલું,
ત્રિભુવનપાલની સાર સંભાળ રાખજો.
રાજા સિદ્ધરાજ પોતાના ભત્રીજા ત્રિભુવનપાલને પોતાના ભાઈ જેવો માનીને માન આપતો. ત્રિભુવનપાલ પણ મહાપરાક્રમી પુરુષ હતા. તેઓ પોતાના ગામ દધિસ્થલીમાં રહીને પ્રજાનું સારું પાલન કરતા હતા. તેથી તેઓ પ્રજાને ખૂબ પ્રિય હતા. જેવી રીતે માન સરોવરમાં રાજહંસ ઉલ્લાસથી તરતા રહે છે, તેમ ત્રિભુવનપાલના મન સરોવરમાં ધર્મરૂપી હંસ તરતા રહેતા હતા. ત્રિભુવનપાલની પત્નીનું નામ હતું કાશ્મીરા. જેવી તે ગુણોની મૂર્તિ હતી અને અદ્ભુત રૂપવતી હતી. રૂપ અને ગુણનો કાશ્મીરા દેવીમાં સમન્વય થયેલો હતો. એ કાશ્મીરા દેવીના પેટમાં એક ઉત્તમ જીવ આવ્યો. તે પછી કાશ્મીરા દેવીના મનમાં સારી સારી ઘણી ઈચ્છાઓ જાગવા લાગી.
હું સમગ્ર પૃથ્વીનું રક્ષણ કરું. હું જગતના બધા જીવોને અભયદાન આપું. હું મનુષ્યોને બધા વ્યસનોથી છોડાવી દઉં. હું સાધુ પુરુષોને ખૂબ દાન દઉં. હું કોઈ ગરીબને ગરીબ ના રહેવા દઉં. હું પરમાત્માના મંદિરો બંધાવું.
9 મહિના પૂર્ણ થયા. કાશ્મીરા દેવીએ એક સુંદર તંદુરસ્ત પુત્રને જન્મ આપ્યો. તે વખતે આકાશમાં દેવવાણી થઈ.
આ બાળક વિશાળ રાજ્ય પ્રાપ્ત કરશે અને તેમાં ધર્મનું સામ્રાજ્ય સ્થાપિત કરશે.
નવો જન્મેલો આ પુત્ર સૌમ્ય હતો, સુંદર હતો, સૌને વહાલો લાગે તેવો ભાગ્યશાળી હતો. તેનું નામ કુમારપાલ રાખવામાં આવ્યું. ત્રિભુવનપાલે વિચાર્યું,
પુત્ર જો અવિનીત હોય તો અગ્નિની જેમ કુલને બાળી નાખે છે, પરંતુ જો તે વિનીત હોય અને કળાયુક્ત હોય તો શંકરના માથે રહેલા ચંદ્રની જેમ એ કુળ દીપક બને છે. માટે મારે કુમારપાલને સારું શિક્ષણ આપવું જોઈએ.
કુમારપાલને વ્યવહારિક શિક્ષણ આપવામાં આવ્યું, સાથે સાથે યુદ્ધ કળા પણ શીખવવામાં આવી. માતાએ પુત્રને ગુણવાન બનાવવાની તકેદારી રાખી. તે પુત્રમાં મેરુ પર્વતનો સ્થૈર્ય ગુણ આવ્યો, બૃહસ્પતિનો બુદ્ધિમત્તાનો ગુણ આવ્યો, મહાસાગરનો ગાંભીર્ય ગુણ આવ્યો, ચંદ્રનો સૌમ્યતા ગુણ આવ્યો, સૂર્યનો પ્રતાપ તેનામાં ઉતરી આવ્યો, સિંહનો શૌર્યગુણ અને કલ્પવૃક્ષનો ઔદાર્ય ગુણ તેનામાં આવ્યો. કામદેવનું સૌભાગ્ય અને વિષ્ણુનો પ્રભાવ કુમારપાલમાં આવી ગયા. જ્યારે કુમારપાલ યૌવન વયમાં પ્રવેશ્યો ત્યારે માતા પિતાએ પુત્રના માટે સુયોગ્ય કન્યા પસંદ કરી. તેનું નામ હતું ભોપળદેવી. ભોપળદેવી સાથે કુમારના લગ્ન થયા. ભોપળદેવીએ પોતાના રૂપથી અને ગુણોથી કુમારના દિલને જીતી લીધું. ત્રિભુવનપાલના રાજા સિદ્ધરાજ સાથેના સારા સંબંધો હતા, એટલે અવારનવાર સારા નરસા પ્રસંગે ત્રિભુવનપાલ પાટણ આવતા જતા રહેતા. રાજા સિદ્ધરાજ પણ સૌરાષ્ટ્રમાં આવે ત્યારે દધિસ્થલીમાં ત્રિભુવનપાલનું આતિથ્ય માણવા આવી જતો હતો. યુવાન કુમારપાલ પણ બે ચાર વાર પાટણ જઈ આવેલો. એકવાર કુમારપાલ પાટણમાં હતો ત્યારે તેણે આચાર્ય શ્રી હેમચંદ્ર સુરીની ખૂબ પ્રશંસા સાંભળી.
મહારાજા સિદ્ધરાજ પણ હેમચંદ્રસુરીના અનન્ય ભક્ત છે. સિદ્ધરાજની વિનંતીથી હેમચંદ્રસુરીજીએ સંસ્કૃત ભાષાનું મોટું વ્યાકરણ બનાવ્યું છે. રાજાએ ગુરુદેવ સાથે તીર્થયાત્રાઓ કરી છે.
વગેરે સાંભળીને કુમારપાલને પણ ગુરુદેવના દર્શન કરવાની ઈચ્છા થઈ. કુમારપાલ ગુરુદેવના ઉપાશ્રયે પહોંચ્યો. બે હાથ જોડી મસ્તક નમાવી તેણે ગુરુદેવને વંદના કરી. પોતાનો અલ્પ પરિચય આપીને તે વિનયથી બેઠો. ગુરુદેવે યુવકને ધર્મલાભનો આશીર્વાદ આપ્યો. કુમારે કહ્યું,
ગુરુદેવ, જો આપની આજ્ઞા હોય તો એક પ્રશ્ન પૂછું?
સુખેથી પૂછી શકે છે.
ગુરુદેવ, આ સૃષ્ટિમાં વિવિધ સ્વભાવવાળા મનુષ્યો વસે છે. એમનામાં જુદા જુદા પ્રકારના અનેક ગુણો જોવા મળે છે. હું એ જાણવા ઈચ્છું છું કે એ બધા ગુણોમાં શ્રેષ્ઠ ગુણ કયો છે?
ગુરુદેવના મુખ પર સ્મિત આવી ગયું. તેમને પ્રશ્ન ગમ્યો. તેઓએ કહ્યું,
કુમાર, બધા ગુણોમાં શ્રેષ્ઠ ગુણ સત્વ છે. સર્વમ સત્વે પ્રતિષ્ઠિતમ. જે મનુષ્યમાં સત્વ હોય છે તેનામાં બીજા બધા ગુણો આવી જાય છે.
ગુરુદેવ, આ સત્વગુણની વાત મને વિસ્તારથી સમજાવવાની કૃપા કરો ને.
વત્સ, તને વિસ્તારથી સમજાવું છું. સત્વશીલ પુરુષ દુઃખમાં ધર્મ છોડતો નથી. સત્વશીલ પુરુષ લીધેલી પ્રતિજ્ઞાને મક્કમતાથી પાળે છે. સત્વશીલ પુરુષ દુઃખોથી ઘેરાઈ જવા છતાં હિંમત હારતો નથી કે નિરાશ થતો નથી. સત્વશીલ મનુષ્ય માટે કોઈ કામ અશક્ય હોતું નથી. સત્વશીલ મનુષ્ય પરોપકાર માટે દુનિયામાં ડૂબકી મારતા કે આકાશમાં છલાંગ મારતા અચકાતો નથી. જરૂર પડે તો ભડભડતી આગમાં કૂદી પડે અને ઝેરનો પ્યાલો પણ ગટગટાવી જાય. સત્વશીલ મનુષ્ય સમય આવતા પોતાનું સર્વસ્વ ત્યજી દેતા વાર નથી કરતો. સત્વશીલ મનુષ્ય વર્ષો સુધી દુઃખો સહન કરવાની ધીરજ રાખતો હોય છે. સત્વશીલ મનુષ્ય ક્યારેય હાય હાય કે અરે રે એવા કાયરતા સૂચક શબ્દો બોલતો નથી. સત્વશીલ રાજા પ્રજાની રક્ષા માટે સતત પ્રયત્ન કરતો રહે છે. જરૂર પડે પોતાનું બલિદાન પણ આપી દે છે.
જાણે કે કુમારપાલને એના ભાવિ જીવન અંગે આડકતરી રીતે આચાર્યદેવ નિર્દેશ આપતા હતા.
જોજે કુમાર, તારા માથે દુઃખના ડુંગર તૂટી પડવાના છે. એ વખતે તારા અપૂર્વ સત્વનો પરિચય આપજે. હિંમત હારીશ નહીં.
આચાર્યદેવ પાસે કુમારપાલને સમાધાન મળ્યું. તેને આચાર્ય ગમ્યા. તે ત્યાંથી ઊભો થઈ ગુરુદેવને પ્રણામ કરી ઉપાશ્રયની બહાર નીકળ્યો. પોતાના સ્થાને ગયો. હેમચંદ્ર સુરીજી સાથે કુમારપાલની આ પહેલી મુલાકાત હતી. કુમારપાલના હૃદયમાં ઘણી ખુશી થઈ હતી. હેમચંદ્ર સુરીજીને ખ્યાલ આવી ગયો કે કુમારપાલ સિદ્ધરાજના મૃત્યુ પછી ગુજરાતનો રાજા બને. આ વાત સિદ્ધરાજને જરાય નથી ગમી અને એ ડંખીલો રાજા જરૂર કુમારપાલને મારી નાખવાના પ્રયત્ન કરશે, કાં તો મારી નંખાવશે. કુમારપાલના ગયા પછી આચાર્યદેવ ઊંડા વિચારમાં ડૂબી ગયા.
દેવી અંબિકાએ કરેલું ભવિષ્ય કથન મિથ્યા થાય નહીં.
આ વાત આચાર્યદેવ સાવ સાચી માનતા હતા. એટલે સિદ્ધરાજ લાખ ઉપાય કરે તો પણ કુમારપાલ નહીં મરે એ વાતે આચાર્યદેવ નિશ્ચિત હતા. વૃદ્ધાવસ્થામાં પણ રાજા સિદ્ધરાજને શાંતિ ન હતી.
ગુજરાતના રાજસિંહાસન પર કુમારપાળ ન જ બેસવો જોઈએ.
આ એનો નિર્ણય હતો. છતાં અંબિકા દેવીની આગાહી એના મનમાં ઉથલપાથલ મચાવતી હતી. સિદ્ધરાજે કુમારપાલને મારવા માટે તંત્ર ગોઠવી દીધું હતું. કુમારપાલ સાવધાન થઈ ગયો હતો.